આપને જણાવી દઈએ કે રાજ્યમાં 90 વર્ષના એક વરિષ્ઠ નાગરિક જે બીએ એલએલબીની ડિગ્રી ધરાવે છે અને છેલ્લા 30 વર્ષથી સ્ટોક માર્કેટમાં રોકાણ કરતા આવ્યા છે. જુઓ તેઓ ડિજિટલ એરેસ્ટના શિકાર કેવી રીતના બન્યા હતા. આપને જણાવી દઈએ કે ગેંગે તેમને બેદરકારીની ફાયદો ઉઠાવીને 1.15 કરોડ હડપ કરી લીધા હતા. આ સમગ્ર મામલે સુરત સાયબર સેલે 5 લોકોની ધરપકડ કરી છે, જ્યારે મુખ્ય આરોપી હજી સુધી હાથમાં નથી આવ્યો, તેને વોન્ટેડ જાહેર કરાયો છે, જે છેલ્લા 6 મહિનાથી દેશની બહાર કંબોડિયામાં રહે છે અને આ લોકો જે આરોપીઓ પકડાયા છે તેઓ ચાઇનીઝ ગેંગ માટે કામ કરતા હતા તેવું પણ પોલીસે જણાવ્યું હતું. મોટાભાગે ડિજિટલ એરેસ્ટની ઘટનાથી જે પણ રકમ મેળવતા તેને ક્રિપ્ટો કરન્સીમાં કન્વર્ટ કરીને ચાઇનીઝ ગેંગને આપતા હતા. પકડાયેલા આરોપીઓ પાસેથી 9 mobile phone, 46 debit card, 23 chequebook, 28 SIM card અને રૂપિયા 9.5 લાખ રોકડ અને એક ફોર વ્હીલ ગાડી કબજે કરવામાં આવી છે. આપને જણાવી દઈએ કે તપાસ બાદ સુરતના સાયબર crime સેલે આ તપાસ હાથ ધરી હતી અને ટેકનિકલ સર્વેલન્સ અને બેંક ખાતાઓની વિગતોના આધારે આરોપીઓની ઓળખ કરી હતી અને ગુનામાં સંડોવાયેલા આરોપીઓ પૈકીના કેટલાક એચડીએફસી બેંક કાપોદ્રા શાખામાં નાણાં ઉપાડવા આવેલા ત્યારે તેઓને પકડી પાડવામાં આવ્યા હતા. કબજે કરાયેલો મુદ્દામાલ આરોપીઓ પાસેથી પોલીસે કબજે લીધો છે અને મોટી સંખ્યામાં મુદ્દામાલ મળી આવ્યો છે, જે આપની ટીવી સ્ક્રીન ઉપર આપ જોઈ શકો છો. આપને જણાવી દઈએ કે બેંક ખાતાઓમાં રૂપિયા 16.61 લાખ 802 ફ્રીઝ કરી દેવામાં આવ્યા હતા. ફ્રોડનું મોડસ ઓપરેન્ડી આ સાયબર ગેંગ નકલી સીબીઆઈ, ઈડી કે કસ્ટમ અધિકારી બની વ્યક્તિઓને વિદેશી કુરિયરના નામે ડરાવતા હતા અને તે લોકો સાથે વિડીયો કોલ કરીને ડિજિટલ એરેસ્ટ રાખી સમાધાન કરવા પૈસાની માંગ કરતા હતા. ભયના કારણે ભોગ બનનાર લોકો ગભરાઈને આ રીતના નાણાં ચૂકવતા હતા. આ રીતે છેતરપિંડીના દેશભરના 14 રાજ્યોમાં તેમની ઉપર 28 કેસ પણ નોંધાયેલા છે તેવું સુરત પોલીસે જણાવ્યું હતું.
સુરત શહેર પોલીસ દ્વારા સાયબર ક્રાઇમનો ફ્રોડ આચરનાર વિરુદ્ધ એક મુહિમ ચલાવવામાં આવી છે. થોડા સમય પહેલાં જ સાયબર ક્રાઇમની ટીમો દ્વારા અલગ અલગ જગ્યા ઉપર રેડ કરી અને 15થી વધુ લોકોની ધરપકડ કરવામાં આવી છે અને આમાં 1800થી 1900 જેટલા એનસીસીઆરપી પોર્ટલ ઉપર આ એકાઉન્ટોની કમ્પ્લેન કરવામાં આવી હતી. 29થી વધુ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશો પણ આનો ભોગ બનેલા છે આ સાયબર crime ફ્રોડનો. આ લોકોની પૂછપરછ દરમિયાન 300થી વધુ તો અંદાજિત ફરિયાદો રજીસ્ટર થયેલી પ્રાથમિક હકીકત દરમિયાન મળી આવી છે. આ તપાસ દરમિયાન સાયબર crime સેલની ટીમને કાલે એક વધુ સફળતા મળી છે. એક 90 વર્ષના સિનિયર સિટીઝન કાકાને આ લોકોએ પોતાનું 400 ગ્રામ જેટલું એમડી તમારું કુરિયરમાં આવ્યું છે અને આ ધમકી આપી મુંબઈના police officer, ED, CBI, supreme court વગેરે નામની ધમકીઓ આપીને ખોટા લેટરો, ખોટા ઓર્ડરો બતાવી કાકા પાસે અંદાજે 1.25 કરોડ રૂપિયા, 1 કરોડ 15 લાખ જેટલી વસૂલાત કરી લેવામાં આવી હતી. એમને 15 દિવસ જેટલો સમય જેટલા ડિજિટલ અરેસ્ટ રાખવામાં આવ્યા હતા. આ લોકોની પૂછપરછ દરમિયાન જે કાકાની વધુ પૂછપરછ દરમિયાન એમણે સ્કેચ બનાવીને એક માણસનો ફોટો પણ આઈડેન્ટિફાઈ સ્કેચ બનાવી આપ્યો કે આ માણસ જે એમને ડિજિટલ અરેસ્ટ કરેલા હતા એમનો ફોટો સ્કેચ પણ બનાવી આપ્યો છે. આ બાબતે એમણે સાયબર crime સેલનો સંપર્ક કરતા એમનું 1930 પોર્ટલ ઉપર કમ્પ્લેન કરવામાં આવી હતી અને એના પછી એમની અલગ અલગ માહિતીઓ એકઠી કરવામાં આવી હતી. સાયબર crime સેલની ટીમને કાલે એક માહિતી મળી હતી કે આ લોકો, આ ગેંગ જે ડિજિટલ અરેસ્ટમાં જ સંડોવાયેલ છે, આ ગેંગ દ્વારા અલગ અલગ બેન્કોમાંથી કરંટ એકાઉન્ટમાંથી કેશ વિડ્રો કરવામાં આવે છે. તો આ અનુસંધાને કાપોદ્રા વિસ્તારમાં એચડીએફસી બેંક પાસે એક જગ્યાએ વોચમાં રહી અને 5 ઇસમોને પકડી પાડવામાં આવ્યા, જેમની પાસે 9.5 લાખ રૂપિયા જેટલા બેંકમાંથી કેશ વિડ્રો કરેલા મળી આવ્યા છે. એક ફોર વ્હીલ ગાડી મળી આવી છે i20. આ 5 જે માણસો પકડાયા છે એમાં રમેશ કાતરિયા, ઉમેશ કરશનભાઈ ઝીંઝાળા, નરેશ, Surat શહેર પોલીસ.